ખેડૂત મિત્રો, તારીખ 28/6/2024, Botad માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. વાહનની હરાજી આપણી જૂની ચેનલમાં ચડાવે છે, ચોકાની આ નવી ચેનલમાં ચડાવવાની છે. ચોકા ઉપર 5440ના ઊંચામાં નામ પડ્યા છે. ચોકો હજી હરાજી ચાલુ છે, તમે જોઈ શકો છો. આવક ઓછી છે વરસાદના લીધે અને બજાર પણ ઢીલા હોય એવું લાગે છે. 5600ની જગ્યાએ 5450 આજુબાજુ નામ પડવા માંડ્યા છે. હવે તો જીરું કાઢી નાખજો, પછી તમારી ઈચ્છા.
15 રૂપિયા, 51 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 50 રૂપિયા, 51 50,
હા,
51 50, ભાઈ 51 50.
51 50,
હા ભાઈ, આન કરી દે. ભાઈ 4000, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000, 4000, ભાઈ 4000 રૂપિયા, 4000. હા, 4000 નાનજીભાઈ, 4000 ખરા ભાઈ. 4000 રૂપિયા, 4, 25, 50, 75, 41, 25, 50, 75, 45, 25, 50, 75, 43, 25, 50, 75, 44, ભાઈ 43 75, 80, 80, 4300 ને 80, 85, 90, 95, 44, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા, 4400 35 રૂપિયા.
44 35,
ભાઈ 500, 500 રૂપિયા, 500 રૂપિયા, 500 ભાઈ 500, 25, 50, 25, 600, 25, 50, 25, 700, 25, 50, 25, 800, ભાઈ 25, 50, 25, 900, 25, 50, 25, 1000, 25, 50, હા 1050 જોઈ લો, 1050, 75, 1100, 25, 50, 75, 1200, 25, 50, 75, 1300, 25, 50, 75, 1400, 25, 50, 50, 14 25 લો.
4 છે, 14 25,
ભાઈ 5100 રૂપિયા, 5100, 5000 હાલ ભાઈ, 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000 વાયડી, 5000, 5000, 800, 800 ખરા. 25, 30, 35, 40, 45, 50, 55, 80, 85, 90, 95, 900, 5, 10, 5 રૂપિયા, 905, 10 ભાઈ, 910 રૂપિયા, 10 રૂપિયા એ લોકો.
49 10,
હા ભાઈ 5100, ભાઈ 5100 રૂપિયા, 5100 રૂપિયા, 5100 ભાઈ, 51 ભાઈ, 51, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5200 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60 રૂપિયા, 52 60 ભાઈ, 5260. હા ભાઈ, પારસના, પારસના 5, 70, હા 5200, 70, 75, 80, 85, 90, 90 ભાઈ, 5290 રૂપિયા, 90 રૂપિયા એ લોકો.
5290. એક્ટિંગ કેવી બધી તારે જોરદાર ને આમ.
ભાઈ 5200, ભાઈ 5200 રૂપિયા, 5200 રૂપિયા, 5200. 45 50 55 60 65 70 75 80 85 90 95 5300. 5 10 5 રૂપિયા એમાં 10 15 20 25 30 35 40 40 ભાઈ 53 40 ભાઈ 5340 45 45 50 મોહન 50 ભાઈ 5350 રૂપિયા, 50 રૂપિયા મોહન.
5350.
હાલો, બે બાચકા છે.
4000 ભાઈ, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000. અદરફ કર્યા
હું ક્યાં આવું?
4000 ભાઈ, 4000 લઈ લીધા.
પાકા થઈ ગયા?
હા, પાકા જ હોય.
ઓય રમલા, આવું નથી લેવું.
50 75 48 લીધા 25 50 75 43 25 50 75 43 25 50 75 44 25 50 75 45 25 45 ભાઈ 25 50 75 46 25 50 75 47 25 30 35 40 45 40 રૂપિયા 47 40 લખો.
4740, 4740.
ભાઈ 5100 રૂપિયા, 5100 રૂપિયા, 5100. 5000 ભાઈ, 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000 5000. 900 ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 નાનજી દાદા, 900, 900 રૂપિયા પ્રતિ.
4900.
ભાઈ 5150 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ 5150 ભાઈ 5150 રૂપિયા 50 નાનજી દાદા.
પેન્ડિંગ દીપભાઈ કીધું છે.
1 55 60 65 70 75 80 85 90 90 રૂપિયા ભાઈ 5190 રૂપિયા, 90 રૂપિયા પ્રતિ.
5190.
52 50 55 60 65 70 75 80 85 90 95 52 95 રમા 5300 5 5 10 15 20 10 રૂપિયા 10 20 પહેલા 15 15 ભાઈ 15 રૂપિયા, 15 રૂપિયા 20 15.
આયા પૂછવા
લાવો. 5215, એટલે 5315,
5300 ને.
ભાઈ 5150
5315.
5100 ભાઈ 5100 રૂપિયા, 5100 રૂપિયા, 5100
રમેશભાઈ, સારું છે, મોડું નથી પણ રમેશભાઈ બોલા ભાઈ.
5100 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 52 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 80 5280 રૂપિયા, 80 રૂપિયા જઈને.
મોન્ટુ લખી નાખ.
5280.
5280 મોન્ટુ.
ભાઈ 5250 રૂપિયા, 50 રૂપિયા, 50 52 50
આલો છે પાછળ જે લખું લખી નાખવાનું.
ખરા ખરા 52 ભાઈ 5250 રૂપિયા 50 રમા 55 60 65 70 75 80 85 90 95 5300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 90 રૂપિયા 53 90 53 90 5 95 ગાડી.
લાય ચીઠી લાય.
પૂરા 5400 5 ભાઈ 5405 10 ભાઈ 5410 રૂપિયા 15 20 25 ભાઈ 5430 ભાઈ 35 40 ભાઈ 40 રૂપિયા 40 રૂપિયા લખો.
તું શાંતિ રાખ, તારા આ બોલવું જ નહીં. કઈ દાવા દો, અમને હેમી ખબર હોય, ઓલાને ગમ્યું ને એટલે મને ગમેલું જ હોય.
એટલે 5440.
90 ભાઈ 52 90 55 53 5 10 15 20 35 40 45 50 53 50 55 60 65 70 53 60 મોન.
કેટલા ભાવ છે? 5440 ને
5360 રૂપિયા મોન્ટો.
5360 રૂપિયા.
50 50 રૂપિયા 51 50 51 50
5150,
ભાઈ આને કેટલા ભાઈ 4000 4000 રૂપિયા 4000 રૂપિયા 4000 4000 ભાઈ 4000 રૂપિયા 4000. હા 4000 નાનજી ખરા 4000 ખરા ભાઈ 4000 4 25 50 75 41 25 50 75 42 25 50 75 43 25 50 75 44 ભાઈ 43 75 80 80 4380 85 90 95 44 5 10 15 20 25 30 35 35 રૂપિયા 4435
4435,
25
1425,
95 900 5 10 5 રૂપિયા 905 10 ભાઈ 910 રૂપિયા 10 રૂપિયા એ લખો.
49 10,
હા ભાઈ 5100 ભાઈ 5100 રૂપિયા 5100 રૂપિયા 5100 ભાઈ 51 ભાઈ 51 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5200 રૂપિયા 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 રૂપિયા 52 60 ભાઈ 5260. હા ભાઈ પારસના 65 70 હા 52 70 75 80 85 90 90 ભાઈ 5290 રૂપિયા 90 રૂપિયા એ લખો.
5290. એક્ટિંગ કેવી બધી તારે જોરદાર ને હવે.
ભાઈ 5200 ભાઈ 5200 રૂપિયા 5200 રૂપિયા 5200 45 50 55 60 65 70 75 80 85 90 95 53 5 10 5 રૂપિયા એમાં 10 15 20 25 30 35 40 40 ભાઈ 53 40 ભાઈ 5340 45 45 50 મોન્ટોના 50 ભાઈ 5350 રૂપિયા, 50 રૂપિયા મોહન.
5350.
હાલો બે બાચકા છે.
4000. ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000. અગ્રફ કર્યા
હું ક્યાં આવું?
4000. ભાઈ 4000 લઈ લીધા.
પાકા થઈ ગયા?
હા, પાકા જ હોય.
ઓય રમલા, આવું નથી લેવું.
50 75 48 લીધા. 25 50 75 43, 25 50 75 43, 25 50 75 44, 25 50 75 45, 25 45 ભાઈ 25 50 75 46, 25 50 75 47, 25 30 35 40 45 40 રૂપિયા 47 40 લખો.
4740, 4740.
5100 રૂપિયા, 5100 રૂપિયા, 5100. 5000 ભાઈ, 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000, 5000. 900 ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 નાનજી દાદા, 900, 900 રૂપિયા પ્રદીપ.
4900
ભાઈ 5150 રૂપિયા, 50 રૂપિયા, 50.
પેન્ડિંગ દીપભાઈ કીધું છે.
ભાઈ 5150, ભાઈ 5150 રૂપિયા 50 નાનજી દાદા. 1 55 60 65 70 75 80 95 90, 90 રૂપિયા. ભાઈ 5190 રૂપિયા, 90 રૂપિયા પ્રદીપ.
5190.
5190.
52 50 55 60 65 70 75 80 85 90 95 52 95 રમા 5300 5 10 15 20 10 રૂપિયા 10 20 પહેલા 15 15 ભાઈ 15 રૂપિયા, 15 રૂપિયા
આયા પૂછવા જોવે.
લાવો. 5215, એટલે 5315,
5300 ને
ભાઈ 5150
5315,
5100 ભાઈ 5100 રૂપિયા, 5100 રૂપિયા, 5100
રમેશભાઈ, સારું છે, મોડું નથી પણ રમેશભાઈ બોલા ભાઈ.
5100 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 52 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 80 5280 રૂપિયા, 80 રૂપિયા જઈને
મોન્ટુ લખી નાખ.
5280.
5280 મોન્ટુ.
ભાઈ 5250 રૂપિયા, 50 રૂપિયા, 50 52 50
આયલો છે પાછળ જે લખો લખી નાખવાનું.
ખરા ખરા 52 ભાઈ 5250 રૂપિયા 50 રમા 55 60 65 70 75 80 85 90 95 5300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 90 રૂપિયા 53 90 53 90 5 95 ગાડી પૂરા 5400 5 ભાઈ 5400 5 10 ભાઈ 5410 રૂપિયા 15 20 25 ભાઈ 5430 ભાઈ 35 40 ભાઈ 40 રૂપિયા, 40 રૂપિયા લખો.
લાય ચિઠ્ઠી લાય. 35. જવા જો તો હું આનો કાવ નથી પડવાનો. તું શાંતિ રાખ, તારા આ બોલવું જ નહીં કઈ. દાવા દે. ખબર હોય, ઓલાને ગમ્યું ને એટલે મને ગમેલું જ હોય.
એટલે 5440,
80 90 52 નેવું, 50, 53, 5, 10, 15, 20, 35, 40, 45, 50, 53, 50, 55, 60, 65, 70, 5360 મોન.
કેટલા ભાવ છે? 54 ચાલી ને?
5360 રૂપિયા મોન્ટો.
5360 રૂપિયા.